ગોપાલ ઇટાલિયા આપણા જે હમણાં નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ બન્યા, પેલા આપણા ગૃહમંત્રી હતા રાજ્ય કક્ષાના, અત્યારે આખું એમની પાસે જ આવી ગયું.
હમ
એનો એ આઠ પાસ આઠ પાસ કરીને વિરોધ કરે.
હમ
તો પથિકભાઈ, રાજનીતિ હંમેશા કોઠાસૂઝ, આવડત અને ગણતરથી થતી હોય છે.
હમ
આ ગોપાલ ઇટાલિયા જે કેશુબાપા પટેલ, જે આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી, એના નામે ચરી ખાવાનું ચાલુ કર્યું. જ્યાં ત્યાં કેશુબાપા કેશુબાપા કરતો ફરે છે. એ કેશુબાપા ખૂબ ઓછું ભણેલા હતા, પરંતુ કેશુબાપાની અંદર ગજબની કોઠાસૂઝ હતી, કેશુબાપાની અંદર આવડત હતી, કેશુબાપાની અંદર ગણતર હતું.
હમ કોઠાસૂઝ એનાથી જ આવે.
એટલે કેશુબાપા ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને ગુજરાતના વિકાસના જે પાયાનો પથ્થર ગણાય ને કેશુબાપા ગણાય, પણ ઓછું ભણેલા હતા.
હમ
તો ગોપાલ ઇટાલિયાએ એનામાંથી એના કેશુબાપાના જો એક ગુણ ગોપાલ ઇટાલિયા પોતાના જીવનમાં ઉતારે ને તો ગોપાલ ઇટાલિયા ધન્ય થઈ જાય. પણ નહીં, એમના જે ગુણો છે એ નથી ઉતારવા, ખાલી ફાંકા ફોજદારી કરવી છે, કઈ રીતે સરકારને બદનામ કરી શકાય, મને સોશિયલ મીડિયામાં પાંચ હજાર લાઈક મળે અને પચાસ પાંચ પાંચસો સાતસો મારા ફોલોવર વધે, એનાથી કાંઈ ગોપાલ ઇટાલિયા બીજી કઈ જનતા હાથે લેવા દેવા નથી.
બિલકુલ.
આ ધારાસભ્ય બની ગયો તો એને જ કામ કરી શકતો.
હમ.